નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
આજે શ્રાવણ માસના અંતિમ દિવસે શિવાલયોમાં યજ્ઞ હવન પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર 6 સ્થિત ચંદ્ર મૌલેશ્વર મહાદેવ તેમજ ભુવનેશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર 21 સ્થિત વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ભગવાન શિવને સુંદર શણગારવામાં આવ્યા હતા. વરસાદી માહોલ વચ્ચે શિવાલયોમાં ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી હતી. આજ શનિવારની અમાસને દિવસે શનિ મંદિરોમાં શનિદેવની પૂજા કરવામાં આવી હતી. અડાલજ સ્થિત શનિસંકુલ ખાતે વરસાદી માહોલ વચ્ચે શ્રદ્ધાળુઓએ શનિદેવની આરાધના કરી હતી. શ્રી હર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શનિદેવ મંદિરે ભક્તોને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. સર્વવિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે બીજી પેરેન્ટ્સ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત શિક્ષકો દ્વારા વાલીઓને વિદ્યાર્થીઓની વિવિધ ક્ષેત્રમાં પ્રગતિ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તાજેતરમાં લેવામાં આવેલી કસોટીના પરિણામ બતાવવામાં આવ્યા હતા અને તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાલીઓને મૂંઝવતા પ્રશ્નો અને સમસ્યાનું શિક્ષકો દ્વારા ખૂબ જ અસરકારક નિવારણ લાવવામાં આવ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓના સંલગ્ન વિવિધ વિષયો પર શિક્ષકો દ્વારા વાલીઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓમાં પણ રસ વધારવા વિશે વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.